કાંઈ વેચવા નથી લાવ્યા, ઘર હાટું લઈને આવ્યા છો તમે આટલું બધું મારી માટે કામ.
હમ હમ હું ફટાફટ લેતો આવું
પછી છે પતંગ ફટાફટ લેતો, પછી અમે પછી અમે જાવું. હો.
પતંગ. હે
હિંમત તો મસ્ત ને છે.
એમ
કાલે એવો જ જગાતી પોતાની પતંગ કાપીને.
એ બધા છોકરાઓ છે ને પતંગ
તો hello friends, good morning, Har Har Mahadev. આજના નવા એક ફ્રેશ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. સવાર સવારમાં યાર્ડમાં ગયો હતો અને આવીને છે ને પછી અગાસી ધોઈ અગાસી ધોઈ નાખી છે. અને આજ લગભગ બધા મારે અગાસી ધોવે છે. જો પાણી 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 બધે જ્યાં જોવો ત્યાં અગાસી ધોવાય છે. કેમ કે કાલે છે ઉત્તરાયણ, તો ઉત્તરાયણમાં ચગાવવા જવાનું હોય પતંગ ને એવું બધું, તો ઉત્તરાયણ માટે અગાસીને ધોઈ નાખ્યું છે. ને સવાર સવારમાં ગયો તો આજે યાર્ડે, તો આજે બધું મેડમ છે ને હવે શાક બકાલો વેચવા હાટું લાવ્યા છે. કા હું લેવા લાવ્યા છો?
કાંઈ વેચવા નથી લાવ્યા, ઘર હાટું લઈને આવ્યા છો તમે આટલું બધું મારી માટે કામ.
હમ હમ તો કામ તો કરવું જ પડે ને.
હા હા, આ જો સ્ટોર કરવાનો હોય ને અમારા આખા વરસનો, હવે વટાણા આવી ગયા છે અમારા, એટલે આખા વરસનો સ્ટોર કરી નાખશું.
તો જો વટોણા લઈ આવ્યો છું. પછી અત્યારે શું છે આ બધું તાજું તાજું સારું. હવે મેથી ને કોથમરી ને પાલક ને
મેથી લાવ્યા છે, મરચા તો લાવ્યા ને, ચટણી શેની કરી દઈશ તમને.
મરચાં મરચાં હતા જ ને. એમાં એવું હતું કે યાર્ડમાં છે ને હરાજી મોટી પાયે ચાલુ થવાની હતી ને કાંઈ, એટલે આખું યાર્ડ ખાલી કરાવતા હતા. આજે આજ અવાર અવારમાં કોઈ હતું જ નહીં.
હમ
જથ્થાબંધ વાળા હોય બધા વેચીને વયા ગયા હતા, અને જ્યાં જ્યાં ફેરિયાવાળા વેચવા બેઠા હતા ને એને તો દસ વાગે તો કે બધા ઊભા થઈ જાજો, તો બધું એ લોકોએ હટ હટ ખાલી કરીને એનું બધું લઈને વીઆઈ ગયા, એટલે કાંઈ હતું નહીં. તો પછી આ બધું અમુક અમુક જે વેચતા હતા ને એની આગળથી બધું લઈ આવ્યો. તો જો ટમેટા લાવ્યો, બટેકા લાવ્યો, પછી કાકડી, રીંગણા છે, પાલક છે, વટાણા છે, આમળા એક જગ્યાએ દોઢ કે બે કિલો હતા એ મળ્યા, બીજા ક્યાંય આખા ઓલામાં યાર્ડમાં આમળા જ નહીં.
પાલક છે, આમળા છે. આમળા કેવા કરવાના છે?
તો અંશભાઈને કંઈક ભાવે છે ને તમે કહેતા હતા ને, હે ગળા તો એ અંશભાઈને જે ભાવે એ કરી દેવાનું.
ગળ્યા આમળા કરવા છે ને? ગળ્યા.
પછી પોપટા લાવ્યો, મેં મેથી લાવ્યો, મેથી જ છે ને?
આ મેથી એટલી બધી લાવ્યા છે.
હા મેથી એમાં એવું તો એક દાદાને ખાલી કરીને જાવ તો મને કે લઈ લ્યો ને, મેં લાવો તો લેતો આવ્યો. ચાર ચાર પાણી હતી એમની આગળ. હવે જો તાજે તાજી હો, બાકી હાવ આમ દહની એક જોડી વેચે એની જગ્યાએ મને પંદરની આ બધી આપી દીધી. મને કે લ્યો બધી લઈ જાઓ, મારે ખાલી કરીને જવું છે. મેં સારું. પછી આજે મેડમને પોપટા બહુ ભાવે છે, ચણા.
જીંજરા કહેવાય એને, જીંજરા. બધા જીંજરા જીંજરા કરે અને જીંજરા બી કહેવાય.
કોણ કે જીંજરા? ક્યાં જીંજરા કે? કાંઈ જીંજરા બીંજરા ન, આપણી શુદ્ધ ગુજરાતી ભાષામાં ચણા કહેવાય, લીલા ચણા.
સાચું આને ઘણા જિંજરા કે, કમેન્ટ કરજો બધા કે આને બીજું જિંજરા કહેવાય કે ન.
જીંજરા આને નો કહેવાય.
અરે સાચું, ઘણા બધા એમ કે આને.
ના બાપાના, મેં તો પહેલી વાર નામ સાંભળ્યું જીંજરા.
તો હું તમને બતાવીશ, બધા બોલતા હોય નહીં વિડીયોમાં, અમુક બોલતા હોય જિંજરા
કોણે કીધું તને જીંજરા? એ તો પણ એ લોકોની ન્યાની ભાષા હોય ને એટલે જીંજરા કહેતા. આપણે તો લીલા ચણા કે કા પોપટા કે, બીજું કાંઈ ન કે.
અહીંયાની.
અને આમળા તે જો હવે આમળાની સિઝન પતી ગઈ હે. હા, એક જગ્યાએ દોઢ કે બે કિલો જેવા હતા તો આપ્યા. આ મેડમ થોડું ઘણું વીણી નાખે, કામ બામ કરી નાખે.
હમ રસોઈ બનાવીશ ને હું પેલા વીણવા.
કેમ હજી કાંઈ નથી કર્યું?
હજી તો અગાસી ધોઈને આવ્યા.
એવું અગાસી ધોઈ?
અગિયાર વાગે અગાસી ધોઈને આવ્યા.
હા
સવારનું કામ કર્યું, અગાસી વાળવા ગઈ, પછી અગાસી ધોઈ આપણે બહાર બધું, પછી ધૂળવાળું થયું હોય એ બધું ધોયું.
હા હા,
અંદર આવીને થેલા ખોલીને જોયું તા તો ઢગલા અહીંયા.
તો શું કરું?
હવે મારે રસોઈ બનાવી કે આ વીણવું, પછી શાંતિથી બપોર વીણીશ.
હા તો સારું, બપોર વીણજો બીજું. તમે કઈ રીતે છે
અમે છે ને થોડોક આમ પાણીનો છટકારો નાખીએ અને એમાં મીઠું નાખીએ, એટલે થોડાક મીઠાવાળા આમાં ચણા થઈ જાય.
એવું હોય તો પાણીવાળા જ હોય, ન હોય?
હમ આ તોલામાં નાખીએ ને પછી થોડાક આમ પાણીનો છટકારો નાખવાનો અને પછી એમની ઉપર મીઠું નાખવાનું.
હમ એની કરતાં મીઠાવાળું જ પાણી નાખી દેવાય ને, એવું ન હાલે?
ના, એમ ના હોય, ના, તો પછી બહુ ઓલું થઈ જાય. અને પછી ઉપર મીઠું નાખવાનું અને પછી શેકી નાખવાના, એટલે અસલ લાગે તમને.
હા,
તો આપણે જો રસોઈ અડધી બની ગઈ છે અને નીતિનને લગાવી દીધા છે કામે. આ જો આમળા લાવ્યા હતા ને, એ આમળાને જો આવી રીતે બાફી નાખ્યા અને હવે આવી રીતે અલગ અલગ કળી કરી નાખવાની છે. પછી આપણે ગળે આમળા કરવાના છે. તો મેં કીધું તમે છે ને નવરા છો ને તો આટલું કરી દો મને. હજી જો આ બધું તો બાકી જ છે, આ બધું રસોઈ હજી અડધી બાકી છે.
આવું ને આવું કામ છે આનું.
હજી લાડવા, મમરાના લાડવા બનાવવાના છે, અંશને ખાવાના હોય તો. અમારે બેને તો ઈચ્છા નથી કઈ એવા મમરા મમરાના લાડવા ખાવાની.
ચીકી તૈયાર લઈ આવશું.
ચીકી જોઈએ છીએ, હવે શું કરીએ.
બહુ ગરમ છે, હાલ ને ઘડીક બેઠ ને હારવાર કરાય ને.
મારે રસોઈ બનાવી છે, ગરમ હોય તો ઠરવા દો.
રસોઈ પછી બનાવજે,
તમને એમ કોણ કે તાત્કાલિક કરો.
અને ઠરી જાય પછી નીકળે નહીં. તો હેલો ફ્રેન્ડ્સ, અત્યારે છે ને ચાર વાગ્યા છે અને જો અમે બે જણા બેઠા હતા વટાણા ફોલવા, તો આટલા વટાણા ફોલાણા. ઓલું દેખાય તો પડીકું, આટલા વટાણા ફોલ્યા. હવે અંશભાઈ બેઠા, એને લેસન પૂરું થઈ ગયું એટલે બે ગયા છે વટાણા ફોલવા. એટલા હજી એટલા વટાણા બાકી છે, ક્યારે પૂરા થાય કોને ખબર.
હજી જો મમ્મી, એક થોડાક જ પડ્યા છે.
થાકી ગયો હું તો.
મેં તો જો આટલા બધા ફોડી નાખ્યા.
હા, તારી વાત થાય તો ફોલી ફોલીને થાકી ગયો.
મેં હું જે નો થાય ગયો.
તો ક્યાં જ થાકી ગયો તું? હજી આવ્યો જ છો ફોલવા.
ઓલા આમળા બતાવી દો.
આમળા ક્યાં આવી ગયા? હે, બહાર પડ્યા.
હા, બધા ઉપર.
આમળા પણ ખોલવા પડશે ને કે ખુલ્લા છે?
આમ જરીક અડાડેલું જ હશે.
હા, એમના દેખાય છે તો ભાઈ આમળા છે ને બધા આવ્યા હતા ને પછી બાફી નાખ્યા અને અત્યારે છે ને જો ખાંડની નાખીને તડકે છાયા માટે મેકી દીધા. અંશભાઈને ગળા ભાવે ને એટલે અત્યારે મેકી દીધા છે. જો છે દુપટ્ટાની અંદર આપણે જો કાઢ્યા વગર સીધા તમને દેખાય છે કેમેરો અંદર. હું ફટાફટ લેતો આવું
પછી છે પતંગ ફટાફટ લેતો આવ, પછી અમે પછી અમે જાવું. હો,
પતંગમાં. અહીં થોડા છે, મારે સિટીમાં ગામમાં જવાનું છે.
જલ્દી લેતા આવજો એમ.
હા હા, હજી તાર બે કલાક ટ્યુશનમાં જવાનું છે, ટ્યુશનમાં ભણી આવો, લેસન બેસન કરી આવો પછી.
આ તો હું તરફાના પૂરા કરવાના.
હા તો સારું, હાલો તો ચલો હાલો, અત્યારે મારે બહાર જવું છે, જોઈએ. તો ચલો હું અને અંશભાઈ અત્યારે ઉપર આવી ગયા છે ને મેડમ અત્યારે આવ્યા પતંગ ચગાવવા. એમને શું આવ્યા
પવન જ નથી ચગાવ.
નહીં, પવન નથી એટલે થાકીને બે ગયા બે. અંશભાઈ ચગાવે.
ઉત્તરાયણ હોય એટલે બે દિવસ પવન નહીં. હમણાં તો બે ચાર પાંચ દિવસ કઈ ફફડાટી બોલાવતી હતી, એની બદલે આજ પવન જ નથી.
હમ હા, અંશભાઈને બહુ શોખ છે ચગાવવાનો, તો ચગાવે છે પતંગ.
લાય ચગાઈ દે.
આપણે જો ફિરકી માટે મસ્તીનું સ્ટેન્ડ બનાવ્યું છે.
અરે છૂટ દેવાની ચાલ. અમાર ખાલી ફિરકી નહીં,
દોરી દોરી છોડ દે તું.
હો
અમારી ફિરકી નહીં પકડવાની, એ ભાઈ સાહેબને પકડવાની.
હે,
એ ભાઈ સાહેબને પકડવાની, અમારી ફિરકી નહીં પકડવાની.
કયા ભાઈ સાહેબ પકડતો છે?
ઓલા ભાઈ સાહેબને
કયા ભાઈ સાહેબ ને? એ તો ટાંકી છે.
તો એને ભાઈ સાહેબ જ કહેવાય.
એના ભાઈ સાહેબ કેવા ઓલા લોકો કમાઈ છે તારો
લાય હું છૂટ દઉં, લાય.
છૂટ મને એમ નહીં ફાવતી, છૂટ દે ને મને નહીં ફાવે.
આવે વેલા. થઈ ગયો. હા, આ ભાઈ આજ હું પહેલી વાર થઈ ગયો છે મારું પતંગ.
ચગી ગયો.
કહું છું બોલમાં બોલમાં.
પવન નથી એટલે નો ચગે. તમે ખોટી માતા રેવા દે, માથાકૂટ કરો.
તો આ કાપી લીધો.
તો ચલો ફાઇનલી આપણે છે ને પતંગ મેડમે ચગાવી નાખ્યો છે. પવન થોડો ઘણો આવ્યો ને એટલે એમ હે ને.
હવે મારી વારી છે પતંગ ચગાવવાની.
હા, લાગે હું ન ચગાવું.
હે
હવે મારી વારી છે અને થોડીક વાર ચગાવી દઉં છું,
શું વાર છે? હા પછી તારી
પછી મારી વારી.
લે ચગા,
વારી, લે ચગાય લે.
ખેંચી નો લેતો, ચગા ઠુમકા માર.
એમ ખેવાનું ને એમ ખાલી આમ જ કરવાનું, ઠુમકામાં બસ એમ મારવાના, શીખો એમ. કેમ રહ્યો મેડમ ચગાવવામાં?
ચગાઈ નાખ્યો. ચગાવો એટલે ચગાવો આપણે.
એવું સારું લો.
એ ઉપર ઉપર
તો આમ આમ ઠુમકું મારો, આમ આમ મારવાનું.
લે લે પકડ, ફિરકી પકડ.
બસ થોડીક વાર રહી દેજે.
પવન જોવો ફ્રેન્ડ્સ, થોડું થોડુંક પણ પવન નથી તોય મેં પતંગ તો ચગાવીને જ રહી.
હમ
ચગાવો એટલે ચગાવો.
આની હિંમત તો હોય મસ્તની, હિંમત તો મસ્તની છે.
હે એમ
કાલે એવો ચગાવી બધાની પતંગ કાપીને.
અહીંયા બધા છોકરાઓ છે ને, પતંગ પવન નથી ને તો ચગાઈ ચગાઈને થાકી ગયા કે નથી ચગાવવો, પણ આપણે મેં કીધું પતંગ ઉપર આવ્યા છીએ તો ચગાવવો જ છે.
આ ઓલા ભાઈની પતંગ તો કપાઈ ગઈ.
સારું લો તો હાલો, હવે પછી હેઠે નથી જવું.
લાવ લાવ મારી પતંગ, હું મારી
રસોઈ શું બનાવવાનું સાહેબ?
જઈએ જઈએ હવે, ચગાવ્યો છે આટલા મહેનતથી તો.
રસોઈ શું બનાવવાની છે?
રસોઈ બનાવવાની છે પનીર, પાલક પનીરનું શાક અને પરોઠા.
પનીર ઢોસા.
એવું સારું, હાલો તો પાલક પનીર ને પરોઠા.
પરોઠા.
તો ચલો તો ચલો ફાઇનલી આપણે પાલક પનીર બનીને કમ્પ્લીટ થઈ ગયું છે ને અત્યારે જમવા બેસી ગયા છીએ.
તળી મોડી.
તો જો ભાઈ, જો આ પાલક પનીર છે, પછી આ પરોઠા છે, પતરી છે, પાપડ છે, છાશ છે, મસાલા છાશ છે અને હંસભાઈની ડીશ છે. તો ચલો હાલો, ભૂખ લાગી છે ને?
અને હજી આ કામ તો ચાલુ જ છે, પતી જ નથી.
હજી વટોણા પૈતા જ નથી.
આમાં છાશ છે.
હા હારું હાલો, હા તો હાલો. તો ચલો ફાઇનલી છે ને વટોણા સવાર દીના ફોલતા હતા, કટકે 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 કરતા, તો અત્યારે પાર આવ્યો છે અને એટલા આપણે વટોણા આખા વર્ષનો સ્ટોર કરી નાખ્યો છે, સ્ટોર કર્યો છે. જો એક આખું બંચ અને એક આટલા આટલા, તો આટલા વટોણા સ્ટોર કરવાના છે આપણે. તો તમે કેટલા વટોણા સ્ટોર કરો છો એ જરા કોમેન્ટ કરીને કહી દેજો, બરાબર? અમે અત્યારે પાંચ કિલો લાવ્યા છીએ. પાંચ કિલોમાંથી જો આ આટલા ફોતરા નીકળ્યા અને આટલા વટોણા નીકળ્યા, એટલે લગભગ ત્રણ કિલો વટોણા હશે. હવે હા, ત્રણ કિલો જેટલા વટોણા હશે.
હા, એટલે હશે.
હવે અમારે આખું વરસ હાલશે. બધું અલગ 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 અલગમાં નાખે, પાવભાજી છે ને બધું બનાવે ને એમાં નાખશે આખા વરસમાં. સારું હાલો, તો હવે આજનો બ્લોગ
પૂરો.
અહીંયા જ પૂરો કરીએ છીએ. થાકી ગયા હવે,
હલો, છોકરા જાવ.
વટોણા ફોલી ફોલીને થાકી ગયા. તો ચલો આજનો બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. તમને બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહી દેજો. લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. હર હર મહાદેવ.